ચાલો એક મુસાફરી કરીએ રાજપૂત યુગમાં, જ્યાં નવા નવા રાજ્યો ઊભા થયા અને રાજપૂત રાજાઓએ તેમના શૌર્ય અને બલિદાનથી તેના દેશની રક્ષા કરી. સ્નેહી મિત્રો, આજે આપણે એક એવા સમયગાળામાં જઈશું જ્યાં રાજપૂતોએ પોતાની બલિદાન અને શૌર્યની અનોખી છાપ છોડેલી.
ગુપ્ત વંશ પછી ભારતના અનેક ભાગોમાં રાજપૂત શાસકો ઊભા થયા. તેઓએ નવા નવા રાજ્યો સ્થાપ્યા, જેમ કે મેવાડ, માળવા, ચિત્તોડ અને મારવાડ વગેરે.
અમે તો શત્રુ સામે લડી જઈએ છીએ જીવ જોગી. માન અને ધર્મ માટે મરવું એ જ રાજપૂતની ઓળખ છે.
ભાઈએ યુદ્ધમાં પોતાનું બલિદાન આપ્યું, પણ નમવાનું કદી નહીં મંજૂર કર્યું, એમાં જ અમારો ગૌરવ છે.
અહીં રાજપૂત રાજાઓએ નમનની જગ્યાએ મરણ પસંદ કર્યું. રાણાઓએ જોહેર જેવી વિધિથી આત્મગૌરવ જાળવી રાખ્યું.
આ રાજપૂતો મરે પણ નમતા નથી. ચાલો, ધીરે નહીં પણ ધડકારથી યુદ્ધના મેદાનમાં.
મહારાજ, દુશ્મન તરફથી હુમલો થવાનો છે. આપણે તત્કાલ તૈયાર રહેવું પડશે.
આ હતો રાજપૂત યુગ, શૌર્ય, બલિદાન અને ગૌરવનો યુગ. આ યુગથી આપને શીખવા મળે છે કે ધર્મ અને કર્તવ્ય માટે ક્યારેય પાછળ હટવું ન જોઈએ. ચાલો, ગૌરવયુક્ત ઇતિહાસથી પ્રેરણા લઈએ.